બનાસકાંઠાના પાલનપુરના ચિત્રાસણી તેમજ ચિત્રાસણીની આસપાસના જસપુરિયા, સાંગરા, કોટડા, માલપુરચા, બાટાવાડા ગામે ઇન્સ્યોરન્સ કંપનીએ લોકો સાથે છેતરપિંડી કરી હોવાના આરોપ લાગ્યા. India's first life insurance company સામે લોકોના આરોપ લાગ્યા છે. બેંક ઓફ બરોડામાં પડેલા એફડીના નાણાંમાંથી ઇન્સ્યોરન્સ કંપનીએ પ્રીમિયમ કાપી નાખ્યું હોવાના ખાતા ધારકોએ આરોપ લગાવ્યા. એક પ્રીમિયમ એડવાન્સ ભરાય તો ડિસ્કાઉન્ટ મળે તેવું કહી આશુ શાહ નામના એજન્ટે છેતરપિંડી કરી હોવાના આરોપ લાગ્યા. ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ તાત્કાલિક ધોરણે પૈસા પરત ચૂકવે તેવી લોકોએ માંગ કરી.
કે બેંક ઓફ બરોડાની અંદર ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કરી અને એક વીમાની કંપની હતી, એની અંદર આ લોકોએ અમારે આજુબાજુના ગામડાના ટોટલ એ ખેડૂતોના પૈસા જે એફડી પડ્યું હતું એ એફડી અમે અંદર વિડ્રોલ કરાઈ કરાઈ અને ઇન્ડિયા ફર્સ્ટની અંદર પૈસાનું રોકાણ કર્યું હતું. એના અંદર વાર્ષિક બી પ્રીમિયમ હતું. હવે વાર્ષિક પ્રીમિયમના અંદર એક લાખ હોય કે પચાસ હજાર હોય કે બે લાખ હોય, તો જ્યારે અમે ત્રેવીસ ચોવીસનું પ્રીમિયમ ભર્યું એના ચડે આ લોકોએ અમને એવી લાલચ આપી કે ભાઈ તમે છે ને ચોવીસ પચીસનું એડવાન્સ પ્રીમિયમ ભરશો ને તો તમારે દસ વીસ ટકા પૈસા ઓછા લેવામાં આવશે. એ અમારા સર્ટી પડ્યા હતા ફિક્સ ડિપોઝિટ તરીકેના સાત ટકા વ્યાજના, એ રહ્યા લોકોએ અહીંયા વિડ્રોલ કરી અમારા ચેક ઉપર સહીઓ આ તે બધું લઈ અને એ આશુભાઈ ઇન્ડિયા ફર્સ્ટના એજન્ટે ટોટલી અહીંયાથી કેશ પૈસા ઉપાડી અને અમારી સાથે એમણે ચીટિંગ કર્યું છે.